નવસારીના જાણીતા અશોક ગ્રુપ દ્વારા નાના બાળકો માટે રંગોળીનું પ્રદર્શન આયોજન સુધી યોજવામાં આવ્યું છે. આ પ્રદર્શનીને આજરોજ નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ વર્ષે નાના બાળકો માટે રંગોળી પ્રદર્શનમાં વિવિધ પ્રકારના કાર્ટૂન બેઝ પર રંગોળી બનાવવામાં આવી છે. આ રંગોળી બનાવવા માટે કુલ 16 જેટલા કલાકારોએ 4 દિવસ સુધી ભારે જહેમત ઉઠાવીને વિવિધ ભાતનો રંગો પૂરીને કુલ 19 જેટલી સુંદર રંગોળીઓ બનાવી છે. અને અશોક ગ્રુપ દ્વારા નવસારીની જનતાને અપીલ પણ કરવામાં આવી છે કે આ પ્રદર્શન વિનામૂલ્યે છે અને 4 દિવસ માટે નવસારીની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
અશોકા રંગોળી ગ્રુપ નવસારી દ્વારા ચાલુ સાલે રંગોળીનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમારા ગ્રુપના દરેક વ્યક્તિઓએ રંગોળી બનાવી છે. કુલ 16 મેમ્બર થઈને 19 રંગોળી બનાવવામાં આવી છે. એ રંગોળીમાં આ વખતે એક થીમ રાખવામાં આવી છે કે નાના બાળકોને ધ્યાનમાં લઈને કાર્ટૂન બેઝ પર દરેકે રંગોળી બનાવી, એ રીતનું નક્કી કરીને અમે તે બેઝ ઉપર રંગોળી બનાવી છે. છેલ્લા 4 દિવસથી અમે રંગોળી પૂરતા આવ્યા છે. એ 25, 26, 27 અને 28, આજે 29, 30 અને 31ને પહેલી, એ 4 દિવસ માટે આ પ્રદર્શન ખુલ્લું રાખવામાં આવશે. તો નવસારીને નવસારીની આજુબાજુના નગરજનોને રંગોળીનું પ્રદર્શન નિહાળવા માટે હાર્દિક આમંત્રણ છે. અહીંયા આવવા માટે કોઈપણ પ્રકારની ફી અમે લોકો લેતા નથી. વિનામૂલ્યે પ્રદર્શનનો લાભ લેવા સૌને હાર્દિક આમંત્રણ છે.